હેલો દોસ્તો, કેમ છો?
મારા જરે કે
ગુડ નાઇટ. હવે સાંજના 7 વાગી ગયા છે મિત્રો. તો આ બ્લોગ વિડીયો બનવા જઈ રહ્યો છે મિત્રો, તો તમે જોઈ શકો છો. આ છે અમારા વાઈફ ને આ છે અમારે મીનાક્ષીબેન, મારે બીજા નંબરની છોકરી. તમે વિડીયોમાં જોતા થશે કાયમે. તો આ મારો વિડીયો છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, કેમ થોડું માંદો માંદો બોલું છું તમને ખબર નહીં હોય, પણ થોડું તબિયત 2-3 દિવસથી બગડી છે, તો એના માટે આ થોડું ધીરે ધીરે બોલાય છે અને બોલવાનું અવાજમાં થોડું તકલીફ જેવું છે. મોઢું આવી ગયું છે મિત્રો. તો હમણાં દવાખાને જઈને આવ્યો હતો, હમણાં દવાખાને ગયો તો આ દવા લીધી મિત્રો, દવા આપી હમણાં ડૉક્ટરે. તો મિત્રો, સારી ગોળી એટલે અત્યારે પીવાનું ચાલુ છે જ મિત્રો. જો તો આ વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં જણાવજો મિત્રો. અને આ એક ગરીબ પરિવારને મિત્રો સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી એક પરિવારનું જીવન એક સારું જવા બનવા જઈ રહ્યું હોય તો મિત્રો તમે સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર પડશે. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ રાખજો મિત્રો. અને એક મહિનો 1-2 મહિનાની અંદર તમે સબસ્ક્રાઈબ પૂરા કરાવો મિત્રો, વોચ ટાઈમ પણ પૂરા કરાવો મિત્રો. તમારા પર આધાર છે મિત્રો, તમે જેટલો જલ્દથી જલ્દ શેર કરો અને એટલો જલ્દી સે જલ્દી સબસ્ક્રાઈબ કરો ને મિત્રો, એટલો અમારે એક ચેનલને આગળ જઈ શકશું મિત્રો. તો આ વિડીયોને અહીંયા પૂરો કરું મિત્રો. તો ચાલો આવજો, બાય. ચાલો બોલ દો.